ભાભર તાલુકા વિસ્તારના ગામોમાં બે હવસખોરો સાથે ભોગ બનતી બે સગીરાઓ, બંને ઈસમો વિરુદ્ધ પોસ્કો ફરિયાદ દાખલ થતા એક ઈસમની ધરપકડ. ભાભર તાલુકા વિસ્તારમાં સગીરાઓને ભોગ બનાવતા ભાભર પોલીસ સ્ટેશનમાં બે ઈસમો વિરુદ્ધ પોસ્કો હેઠળ મુજબ ગુનો નોંધાયો. ભાભર પોલીસે પોસ્કોના એક આરોપીની અટકાયત કરી. ભાભર તાલુકાના એક ગામમાં સગીરા પોતાના ઘરે એકલી હોય તેની એકલતાનો લાભ લઈ આ ગામનો એક ઈસમ પાણી પીવાના બહાને સગીરાને ડરાવી ધમકાવી સગીરાની મરજી વિરુદ્ધ સાથે દુષ્કર્મ આચર્યું અને આ વાત જો કોઈને કહીશ તો તારા મા બાપને જાનથી મારી નાખીશ એવી ધમકી આપી હતી. જ્યારે મજૂરી કામે યુવતીના માતા પિતા ગયા, તેઓ ઘરે પરત આવ્યા ત્યારે યુવતીને તેની સાથે બનેલ ઘટનાની જાણ તેના માતા પિતાને કરતા ભાભર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. જ્યારે આ ગામની જ અન્ય એક સગીરા સાથે અન્ય બીજા ગામનો વાવ તાલુકાના ગામનો એક ઈસમ ખેતરમાં રાત્રિના સમયે યુવતીની એકલતાનો લાભ લઈ એના શરીર ઉપર બે વખત દુષ્કૃત્ય આચર્યું હતું. ભોગ બનનાર સગીરાને તેના માતા પિતાની સાથે બનેલ ઘટનાની જાણ સગીરાના વાલીઓએ ભાભર પોલીસ સ્ટેશને આવીને તે ઈસમ વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. આમ એક જ ગામની બે સગીરાઓ સાથે દુષ્કર્મની ઘટના બનતા ભાભર પોલીસે બંને ઈસમ વિરુદ્ધ પોસ્કો કલમ મુજબ લગાડેલ છે ને એક ઈસમને ઝડપી લઈ જેલ હવાલે કરેલ છે. આ બંને ફરિયાદીની વધુ તપાસ ભાભર પીઆઈ એસટી ચૌધરી ચલાવી રહ્યા છે.